ચાલો મિત્રો, નમસ્કાર. હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે આવ્યા છીએ ભાઈ ચમારડી ગામમાં. પણ ચમારડી ગામનું નૈસર્ગિક સૌંદર્ય જોતાં મને વિડીયો બનાવવાનું મન થઈ ગયું છે. તો ચારે બાજુ ડુંગરાઓની હારમાળાઓ છે અને આપને થોડા દિવસ પહેલાં જ મેં થાપાનો ડુંગર બતાવ્યો હતો તમને, જે થાપનાથ મહાદેવ, એ આ ચમારડીથી બે કિલોમીટર દૂર છે. અને આજે તમને હું ચમારડી ગામનો નજારો બતાવવાનો છું. તો ચમારડી ગામની ચારે ફરતી ડુંગરની હારમાળાઓ છે અને ગામનું કેવું નૈસર્ગિક સૌંદર્ય છે એ તમને હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તો આ બધા દર્શક મિત્રો મારા આ વિડીયામાં લાગી રહેજો અને મારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. જો મિત્રો, સામે પણ એક ડુંગર બતાય છે ને, અને બે ચાર ડુંગરો સામે આ ગામ છે જુદું જુદું. હમણાં હું તમને આપણે આ ડુંગર માથે જઈ રહ્યા છીએ. જો આવી રીતનો ડુંગર છે, આ આ નાનો ડુંગર છે અને પછી થોડી વાર પછી હામાં ડુંગર પણ ઉપર પણ જવાનું છે. પણ અત્યારે હાલમાં જો આ રીતે શિલાઓ પડી છે અહીંયા, અને આમાં ચોમાસામાં નૈસર્ગિક સૌંદર્ય બહુ સરસ બનતું હોય છે, લીલી હરિયાળી હોય. અને અત્યારે તો મિત્રો આ સૂકો ભટ્ટ થઈ ગયેલો હોય અને આમાં થોડુંક જોખમ જેવું પણ હોય છે, આપણને ખ્યાલ ન હોય એટલે આપણે અહીંયા ડુંગર માથે જઈએ. જો મિત્રો, આ ડુંગર ઉપરથી સામે બતાવી સોગઠનો ડુંગર છે. અત્યારે થોડુંક ધૂંધળું વાતાવરણ છે, શિયાળાનો સમય છે, પરંતુ જો આ ચમારડી ગામ છે, વલભીપુર રોડના કાંઠા ઉપર જે ગામ આવ્યું, અને આપણે જે ઊભા છીએ એ ડુંગરની પહેલી બાજુ છે ને, આ જે ડુંગર છે એ બાજુ દરબારગઢ આવેલો છે. અને ગોહિલ વંશ પહેલાં અહીંયા ગોહિલ વંશનું નાનું એવું રજવાડું છે એવું જોતા જણાય છે. એક ઐતિહાસિક વાવ પણ છે, એ પણ તમને દેખાડવામાં આવશે. અને સોરો અને જૂની બાંધણીના મકાન પણ હજી બજારું એવું છે એ પણ બતાવવામાં આવશે. તો મિત્રો ચાલીએ ઉપર આપણે. અને આજે મને એક કવિતા યાદ આવે કે ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, અને ડુંગરની કુંજ કુંજ જોવી હતી, ડુંગરની કુંજ કુંજ જોવી હતી, આજ ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા.
જો મિત્રો, આ રીતના ડુંગરની શિલાઓ છે. આ આપણે જે જઈ રહ્યા ને એ નાનો એવો ડુંગર છે. આ એક ગામનું નૈસર્ગિક સૌંદર્ય બતાવવા માટેથી આ ડુંગરની માથે આપણે જઈ રહ્યા છીએ. અને હું મિત્રો એકલો જ છું, મારી સંગાથે કોઈ છે નહીં. તો ચાલીએ આગળ. જુઓ મિત્રો, આપણે એક અદ્ભુત જગ્યા ઉપર આવી ગયા છીએ અને પેલો ડુંગર છે એ સામે આવી ગયો. તો તે ડુંગરની પણ સૌંદર્યતા કાંઈક અદ્ભુત દેખાય છે. અને અહીંયા જો આ પેલું ગામ છે પૂર્વ તરફનું, મેં વાત કરી તે કે દરબારગઢ. અહીંયા ગોહિલ વંશનું એક નાનું એવું પહેલાં રજવાડું હતું એમ કહેવાય, અને સારે ફરતા ડુંગર જ છે. તો આ રીતે કંઈક ગામનો નજારો છે. જો ફરતા ડુંગર જ છે જુઓ, અને કાળમીન પથ્થરના ડુંગર છે આ. શક્ય બને તો આપણે એ ડુંગર પણ પણ જવાનું છે અને થોડી વારમાં આપણે પાછા આ ડુંગરથી નીચે ઉતરી જઈશું. જો મિત્રો, આ ડુંગર ઉપર એક અદ્ભુત શિલા અને એની પાછળ એક મકબરો બતાય છે, દિવાલ બતાય છે, તે પણ આપણે જોવાની છે. તો હમણાં ત્યાં જઈએ. જુઓ મિત્રો, સામે એક દિવાલ છે, શિલાની ઉપર દિવાલ છે અને કંઈક સ્થાનક હોય એવું જણાય છે. તો આપણે ત્યાં જઈ અને જોવાનું છે, પરંતુ મિત્રો રસ્તો થોડોક અઘરો છે, આપણે અજાણ્યા છીએ, છતાં કોશિશ કરીએ. જો મિત્રો, આ રીતે આ શિલા, મોટી શિલા છે અને એની ઉપર જે સ્થાનક છે ને એ જણાય આવે, પણ અહીંથી મિત્રો ચડી નહીં શકાય અને આપણે હવે આની પાછળની બાજુ જવું પડશે. એટલે પાછળ જઈ અને બધું તમને બતાવવાની કોશિશ કરીશ. જો આ રીતની શિલાઓ અને આમાં ચોમાસાની અંદર કંઈક નૈસર્ગિક વાતાવરણ બહુ અદ્ભુત બની જતું હોય છે. આપણે જોઈએ, હવે જઈએ ત્યાં. જો મિત્રો, આ પાછળનો ભાગ છે, આવી રીતનું આ કંઈક અહીંયા ડુંગર ઉપર શિલા છે અને આપણે એની ઉપર જવાની હમણાં કોશિશ કરીએ. અહીંથી આખું ગામ પણ બતાવે છે ને પહેલાં થાપાનો ડુંગર મેં તમને બતાવ્યો હતો ને, એ ડુંગર છે, થાપનાથ મહાદેવનું ત્યાં મંદિર છે. અને આ બાજુ વલભીપુર રસ્તો ગયો છે અને અહીંથી વલભીપુર લગભગ સાત આઠ કિલોમીટર દૂર છે. અને સરસ મજાના સણિયાના ખેતરો પણ બતાય છે જુઓ. અને ગામનું નૈસર્ગિક સૌંદર્ય એક અદ્ભુત છે. તો મિત્રો જોઈએ. જો મિત્રો, સામે આપણે જે દિવાલ બતાવતા હતા ને, જે શિલા ઉપર છે તે, અને ત્યાં આપણે જવાનું છે. થોડોક મુશ્કેલીવાળો રસ્તો છે અને જો આવી રીતે ભોંયરા જેવું છે અને હમણાં જઈએ.
જો મિત્રો, આ નજીક જ આવી ગયું છે અને આપણે હવે અહીંથી ચડી જોઈશું. હવે જોઈએ કે કઈ બાજુથી જવાય. આ બાજુ પણ આવી રીતે શિલાઓ પડી છે એટલે રસ્તો મુશ્કેલ છે. અને તો આ બાજુ એ ગામ છે. હવે જોઈએ. જો મિત્રો, જે શિલા ઉપર જે દિવાલ છે ને એ શિલાની નીચે પણ હાવ આ શિલા છૂટી જ પડી છે. જુઓ મિત્રો, અને આ ભોંયરા જેવું છે, આની નીચે બેસી શકાય એવું પણ છે. અને શિલા ટેકવાઈ ગયેલી છે. સામે ડુંગર છે પેલો અને આ ગામ છે. હાલો મિત્રો, આપણે છેક સુધી પહોંચી ગયા છીએ અને આ જે દિવાલ અને સામે ટાંકો છે, આ ગામ છે દરબારગઢ દેશી નળિયા. પહેલાં અહીંયા કોઈ રજવાડું હોય એવું જણાય આવે છે. અને જો આપણે આ દિવાલે પહોંચી ગયા છીએ, કારણ કે સૂર્યનારાયણ સામા પડે ને એટલે આપણું બહુ અહીંયા માતાજીનું ત્રિશુળ જેવું લાગે છે. તો આપણે દર્શન કરી લઈએ. જો આ રીતનો પથ્થર છે, આ છૂટો જ પથ્થર પડ્યો ને આપણે શેખ સુધી ત્યાં આવી ગયા. અને જો આ બાજુમાં તો બધું બહુ ભયંકર એટલે કે આ ડેન્જર જગ્યા છે. અને ગામ જો નીચે આવી ગયું. હવે પેલા ડુંગર ઉપર પણ આપણે જવાનું છે, જો ટાઈમ મળે તો આપણે જઈશું. અને જો આ ઐતિહાસિક દિવાલ હોય એવું લાગે છે, ઝાઝા વર્ષોની આ દિવાલ. જો આ ઊંચામાં ઊંચું સ્થળ છે અને બીપી લો થતું હોય ને એને અહીંયા આવવું નહીં, કારણ કે અઘરું કામ છે. હું પણ અહીં માંડ માંડ ચડ્યો અને આપણે થોડા દૂરથી આપણે લઈએ. અહીંયા દૂર આ જે આ જે પટ છે ને આ આમ ઢાળ છે એટલે ગામ બાજુ દડીને જતા રહીએ એવું છે આ. પરંતુ મેં બૂટ પણ નીચે કાઢીને હું અહીંયા આવ્યો માંડ માંડ બાખોડિયા પેર. હવે મારી સાથે કોઈ શૂટિંગ કરવાવાળો છે નહીં, નહીંતર હું એ બધું તમને દેખાડત. જો મિત્રો, નીચેલી આ જે આપણે પથ્થર ઉપર દિવાલ કહેતા હતા ને, એ આ કોઈ અહીંયા એક કોઈ દેવી દેવતાઓનું સ્થાનક હોઈ શકે અને આ જૂના રજવાડાનો ઇતિહાસ પૂરો પાડે છે. તો જુઓ મિત્રો, આવું કંઈક છે ને હવે આપણે થોડી વારમાં નીચે ઉતરી જવાનું છે. ઓ આ આપણે ગામથી ઘણા ઊંચા આવી ગયા ને હજી પહેલાં ડુંગર માથે શેનું સ્થાનક છે એ જોવા જવાનું છે.
તો મિત્રો આપણે પહેલો ડુંગર બતાવ્યો, એ ડુંગર ઉપર જઈએ છીએ. આવી રીતનો રસ્તો છે અને ત્યાં મેં જાણ્યું છે કે ખોડિયાર માતાજીનું મંદિર છે ઉપર. તો જુઓ મિત્રો, આવી રીતે દેશી રસ્તો છે અને સફેદ કલરના યારા બતાવે. જુઓ આવી રીતે. તો આપણે ચડીએ ઉપર. જુઓ અહીંથી હા અમે આપણે સીન લેવા ગયા હતા ને દિવાલ પથ્થર ઉપર, એ જુઓ એ ટેકરી છે. જુઓ મિત્રો, જઈએ હવે પાછા. આ રીતનો જરીક કઠિન રસ્તો છે. જુઓ જુઓ મિત્રો, જુઓ કઈ રીતનો રસ્તો છે. આપણે ઊંધે માથે જ ચાલવાનું રહેશે અને ઊંધે માથે ઉતરવાનું રહેશે. જો મિત્રો, આ આપણો રસ્તો છે અને એટલું આપણે ચડ્યા અને આ છે ને આ ઊંધે માથે ડુંગર કહી શકાય. જો આ રીતે તો બતાય ને, ત્યાં આપણે જવાનું છે. હા મેં અને જો આ રીતે ચડવાનું છે બાખોડિયા ભેર. જો મિત્રો, આપણે આ હિમાલયનું એવરેસ્ટ શિખર સર કરી રહ્યા છીએ, એવી રીતનો જ રસ્તો છે. જુઓ, અને બાખોડિયા ભેરે જ હાલવાનું આમાં. જુઓ આ રીતે આપણે રસ્તો ચડ્યા છીએ. જો હા અમે અને આપણે થોડોક વિરામ લીધો છે, તો હવે ચાલુ કરીશું હમણાં. મારી સાથે કોઈ કેમેરામેન નથી, નહીંતર તમને બતાવત કે કઈ રીતના આપણે ચડ્યા છીએ. છતાં કંઈક કોશિશ કરીશું. ચાલો મિત્રો, હાલીએ. અઘરું કામ છે મિત્રો. જો મિત્રો, આપણે સામેથી આવ્યા બાખોડિયા ભેર અને આવી રીતનો જ રસ્તો છે અને આપણે અડધે ચડી ગયા છીએ, અડધે સુધી ચડી ગયા. હવે જો આવી રીતનો રસ્તો છે અને જો ગુફાઓ આવી લાગે. ચડીએ હવે યારા પ્રમાણે. ચાલો ભાઈ, માનું મંદિર દેખાણું હો ભાઈ, ખોડિયાર માનું મંદિર. જુઓ ગુફાની અંદર ખોડિયારમાં બિરાજમાન છે એવું લાગે. અને આપણે અહીંયા મહા મહેનતે તો આ ગામની ગામથી લગભગ આપણે ત્રણસો મીટર દૂર આપણે ચડી ગયા છીએ.
તો હવે સંભાળી સંભાળીને આપણે હાલીએ પેલી ગુફા બાજુ. માતાજીની ગુફા છે. અને જો મિત્રો રસ્તો બહુ કઠિન છે. આ શિલાની નીચે માતાજીનું મંદિર છે. જુઓ, જય ખોડિયારમાં લખેલું છે. અને જુઓ તો આપણે એવરેસ્ટ માતાજીની નાની એવી સરસ મજાની દેરી છે, આવી સરસ મજાની ગુફાઓ છે. તો આપણે દર્શન કરી લઈએ. જો આ રીતે માતાજીના અહીંયા ધૂપદીપ પણ કાયમને માટે થાય છે. અને તો આપણે માના દર્શન કરીએ. જુઓ, માનું સરસ મજાનું તરસુળ રૂપે છે, માની છબી છે અને સરસ મજાની આ ગુફા. અને આ મિત્રો શિલા જ છે, અહીંયા લાઇટ પણ પહોંચાડેલી છે. તો આપણે ધૂપદીપ કરી નાખીએ. જય માં ખોડિયારમાં, સૌની મનોકામના પૂર્ણ કરજો. અને એટલી કઠિન રસ્તાઓ પસાર કરીને હું આવ્યો છું, મારી પણ મનોકામના પૂર્ણ કરજો. જય માં ખોડિયારમાં. મિત્રો સામે ધજા ફરકે ને ત્યાં આપણે જવાનું છે. ઉત્સાહમાં ઊંચું શિખર છે આ, જેમને આપણે ચમારડીનું એવરેસ્ટ શિખર કહીશું. અને અહીંયા પણ રસ્તો તો આ રીતે જ છે. તો હવે ચાલીએ આપણે આગળ આગળ. હવે આગળ આગળ જઈએ, હવે આગળ આગળ ગોરખ જાગે. બરાબર છે ને ભાઈ? હા, ચાલો મિત્રો, અહીંયા સપાટ જગ્યા આવી ગઈ. અને જુઓ અહીંયા એક, અને આપણે હમણાં દર્શન કર્યા ને માતાજીના ગુફામાં, એ સામે છે મિત્રો. અને જુઓ કંઈક આવો નજારો, ચમારડી ગામનો નજારો. જો મિત્રો ડુંગર ઉપરથી આ નૈસર્ગિક સૌંદર્ય જોવા જાણવા જેવું. જુઓ ચારે બાજુ નાના નાના ડુંગરાઓ પણ છે. અને છેલ્લું સ્થાન આપણે લઈ રહ્યા છીએ, માતાજીની ધજા ફરૂકે છે અને અહીંથી આપણે ચડવાનું છે. હવે જુઓ મિત્રો, અહીંયા આપણે આવી ગયા. અહીંયા સુધી બહુ મહા મહેનતે આવ્યા છીએ હો. હા, અને આપણે નીચે ગાડીને બધું પડ્યું છે. તો આ ગામ પણ છે. ચાલો મિત્રો, જો અહીંયા આ રીતનું છે ભાઈ. અને આ એક માતાજીની ધજાનો સ્તંભ છે અને અહીંયા માતાજીના તરસુળ છે. આ ઊંચામાં ઊંચું એવરેસ્ટ. અને આપણે છેક સુધી પહોંચી ગયા. હજી જો સામે છે એક થોડુંક, હવે ત્યાં જવું તો જઈએ અને નહીંતર હવે છે આપણે પાછા જતા રહી છતાં કોશિશ કરીએ.
હાલો મિત્રો નમસ્કાર. તો આપણે ઘણું જ એમ કહેવાય કે કઠિનાઈથી અહીંયા આવ્યા અને ખૂબ જ સંઘર્ષ કર્યો. આ એવરેસ્ટ શિખર જેને કહેવાય, આપણે હિમાલયનું ઊંચામાં ઊંચું શિખર એવરેસ્ટ શિખર છે. એવરેસ્ટ આરોહણની જેમ મેં આજે અહીંયા સુધી આવ્યો છું અને અહીંથી હવે આપણે પાછું નીચે ઉતરવાનું છે. અને હવે મિત્રો નીચે ઉતરવાનો વિડીયો હું તમને નહીં બતાવી શકું, કારણ કે બહુ અઘરું કામ છે. અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો એન્ડમાં હું તમને માતાજીના દર્શન કરાવીને મારા વિડીયોને એન્ડ આપું છું, તો જોતા રહેજો મિત્રો. જો અહીંયા માતાજી બિરાજમાન છે છેલ્લે, જુઓ. તો સરસ મિત્રો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ અને મારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. અને હવે આપણે નીચે ઉતરવાનું છે. અને હવ મિત્રોને નમસ્કાર, સીતારામ, રામ રામ અને જય ખોડિયારમાં, જય માતાજી.